ગોહિલ, આપણે રામદેવપીર મંડળ, ગામ ટાણા, કૃષ્ણા ગ્રુપ અમારું. બે મહિનાથી આ તૈયારી કરવામાં આવે છે. ગોવર્ધન પર્વત, અગિયાળી જીવદયા હોસ્પિટલ અને ડુંગર, આવું વગેરે વગેરે દર વર્ષે અમે આયોજન કરવી છે. અહીંયા છેલ્લા બે મહિનાથી આ તૈયારી કરવી છે અને ખૂબ સરસ રીતે આ બધું બનાવ્યું છે અને ખૂબ લોકો જોવા અહીંયા આવે છે. જય.
નામ મારું નામ ગોયલગ્ન દીક્ષિત બળભદ્ર છે. એક પર્વત બનાવ્યો, શું કહેવાય, ગોવર્ધન પર્વત બનાવો, નદી, મારુતિ ઇન્ફેક્ટ, જીવદયા હોસ્પિટલ, ઓપરેશન વિભાગ બનાવવામાં આવ્યો છે. છેલ્લા બે મહિનાથી મહેનત કરી છે. મકાનો બનાવવામાં આવ્યા છે, ઇમારતો ઇમારતો બનાવી, ગોવર્ધન પર્વત બનાવ્યો છે.
ઓટો રહીને ઓટો રહીને.